રૂપાલા, મને એમ લાગે છે કે હવે એને રિટાયર્ડ સ્વેચ્છાએ થઈ જવું જોઈએ. અગર એ સ્વેચ્છાએ રિટાયર્ડ નથી થતા અને આવા ને આવા જો બફાટ કરતા રહેશે, પહેલા રાજપૂતોના વિરુદ્ધ બોલ્યા, અત્યારે તો ભગવાન રામ ઉપર આવી ગયા છે, તો ભગવાન રામ શું ખાલી એ રાજપૂતોના જ છે? આખા હિન્દુ સમાજના નથી? અને રૂપાલા શું હિન્દુ નથી? આવા જો બફાટ કરતા હોય તો એમ લાગે કે રૂપાલા કોણ છે એમ. તો સમજો કે આગળ જઈને શાંતિથી બેસી નથી જતા, રિટાયર્ડ નથી થઈ જતા, સ્વેચ્છાએ એ રાજનીતિ છોડી નથી દેતા, તો અમારે મજબૂર થવું પડશે એને રાજનીતિ છોડવા છોડાવવા માટે. અને જો એ આગળ આવીને નથી છોડતા તો પછી પાછા રાજપૂતો બધા તૈયાર જ છે આંદોલન કરવા માટે. અને હવે અમે લોકો જ્યાં સુધી, પહેલાં પણ અમે કીધેલું કે જ્યાં સુધી રૂપાલા નથી બેસી જતા શાંતિથી ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. તો હવે ફૂલ જોરથી ચાલુ થશે અને કોઈ રાજપૂતો હવે શાંતિથી નહીં બેસે અને રિઝલ્ટ.